જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું એકતાની તાકાતની વાર્તા. લીલાછમ જંગલમાં ચાર ગાયો હળીમળી આનંદથી રહેતી હતી. તેઓ તેમનો ખોરાક વહેંચતી, રમતી અને એકબીજાને મદદ કરતી. નજીકના જંગલમાં એક સિંહ ઘણીવાર તેમને જોતો હતો, જે તેમને ખાવા માંગતો હતો. પરંતુ તે જાણતો હતો કે જ્યાં સુધી તેઓ સાથે હશે ત્યાં સુધી તે તેમને હરાવી શકશે નહીં. એક દિવસ ગાયોની મિત્રતામાં તિરાડો પડી. દરેકે પોતપોતાના અલગ અલગ રસ્તે જવાનું અને ખેતરના જુદા જુદા ભાગોમાં ચરવાનું નક્કી કર્યું. સિંહને એક તક મળી. ગાયો હવે એક ન હોવાથી તેણે દરેક પર અલગ અલગ હુમલો કર્યો અને એક પછી એક તમામ ગાયોને મારી નાખી. જ્યારે ગાયો એક થઈ ત્યારે તેઓ સુરક્ષિત હતી, પરંતુ જ્યારે તેઓ અલગ પડી ત્યારે તેઓ સિંહનો આસાન શિકાર બની ગઈ. આ વાર્તા પરથી આપણને બોધ મળે છે, એકતા શક્તિ આપે છે અને આપણે સાથે મળીને વધુ મજબૂત છીએ.